કનકપુરમાં ઇકો-ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું વિસર્જન, પર્યાવરણ સંરક્ષણ માટેનો સંદેશ. Praja Pankh સચિન, કનકપુર ખાતે યોજાયેલી શ્રી મહારાષ્ટ્ર મિત્ર મંડળના અને શ્રી રામનગર મહાદેવ મંદિર કનકપુરના તથા અન્ય પંડાલોના શ્રીજીનો ગણેશ ઉત્સવનો ઉજવણીનો અનોખો પ્રસંગ ઇકો-ફ્રેન્ડલી ગણેશ મૂર્તિના પોતાના પંડાલોમાં વિસર્જન સાથે સમાપ્ત થયો. અનેક સ્થળે સચિન પીઆઈ શ્રી પી એન વાઘેલાજી દ્વારા આ મૂર્તિને પર્યાવરણ મૈત્રી વિધિથી વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જન દરમિયાન તેમણે ભાવિક ભક્તોને સંબોધિત કરતાં કહ્યું કે, આજે આપનું કર્તવ્ય છે કે પર્યાવરણના સંરક્ષણ માટે પ્રત્યેક પંડાલમાં ઇકો-ફ્રેન્ડલી મૂર્તિઓના વિસર્જનને પ્રોત્સાહન આપવું જોઈએ. આ માત્ર આજની પેઢી માટે નહીં, પરંતુ ભાવિ પેઢી માટે સ્વચ્છ અને તંદુરસ્ત પર્યાવરણની ભેટ છે. તેમણે વધુમાં જણાવ્યું કે, જો દરેક પંડાલમાં આ રીતનું વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવે તો નદીઓ અને અન્ય જળાશયો પ્રદૂષણથી મુક્ત રહેશે. આ પ્રક્રિયા પર્યાવરણને સંરક્ષિત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. આ પ્રસંગે હાજર ગણેશ ભક્તોએ પણ પર્યાવરણ જતનના આ પ્રયાસોની પ્રશંસા કરી અને આવનારી ઉજવણીઓમાં પર્યાવરણમૈત્રિક વિકલ્પોને અપનાવવાના સંકલ્પની વચનબદ્ધતા દર્શાવી. સચિન ખાતે શ્રી સુરત ગણેશ ઉત્સવ સમિતિના ઉપપ્રમુખ અને માજી નગર સેવક મેહુલ પટેલ દર વર્ષે પર્યાવરણમૈત્રિક વિકલ્પોને અપનાવવાના સંકલ્પ સાથે દરેક ગણેશ આયોજકોની પોલીસ મિટિંગમાં હંમેશા પર્યાવરણના સંરક્ષણ માટે કહે છે અને પ્રત્યેક પંડાલમાં ઇકો-ફ્રેન્ડલી મૂર્તિઓના વિસર્જનને પ્રોત્સાહન આપતા રહે છે, જે પરિણામોએ આજે સચિન વિભાગમાં સિત્તેરમી વધુ મૂર્તિઓ પોતાના પંડાલોમાં વિસર્જિત કરાઈ છે.
આજે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું જે વિસર્જન માટે આપ પધાર્યા છો, શું કહેશો ભવિષ્યના બાળકો માટે?
જે ખૂબ ખૂબ આનંદ થયો. અમારા આપણા સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહારાષ્ટ્ર મિત્ર મંડળ જે ખરા અર્થમાં જે કહેવાય કે ધર્મ અને એના ઉત્સવને ખરા અર્થમાં જે અત્યારે અમે શ્રી શ્રીજીની મૂર્તિને બરાબર અમારા હસ્તકથી અને મિત્ર મંડળના રૂબરૂમાં એ જે વિસર્જન કરાયું છે, તો એનો ખૂબ ખૂબ આનંદ છે. કારણ કે આજે શ્રીજીની મૂર્તિ છે એ પ્રોપર ઇકો ફ્રેન્ડલી, બરાબર છે, માટીથી બનેલી મૂર્તિ છે અને એ બાળકોની હાજરીમાં, એમના સાક્ષીમાં આ વસ્તુનું અમે અત્યારે જે વિસર્જન કરેલું છે, તો આવનારી જે પેઢી છે બસ એને આ શીખ જે જોવે એ શીખે અને એ જ એના સંસ્કારો બને. તો એ રીતે આજે અત્યારે આપણે એના સંસ્કારોનું સિંચન બાળકોનું થાય છે અને એ ભક્તિભાવથી જેને દસ દિવસ શ્રીજીને રોજ આરતી કરેલા છે, એની જોડે સમય પસાર કરેલા છે, તેની જે આત્મીયતા બંધાયેલી છે એ પોતે આ જગ્યાએ પોતાના રૂબરૂમાં જે વિસર્જન જોવે તો એનો એક અનેરો આનંદ હોય છે. જે રીતે આપણે જોઈએ છે કે ભાઈ બીજી જે પીઓપી ને જે જુદા પ્રકારના આર્ટિફિશિયલ કલર સાથેની મૂર્તિઓને અને એને જે પછી કૃત્રિમ તળાવોમાં એ મોકલવી પડે છે, બરાબર છે, તો એ તો એક સુચારુ અને કામના ઓલા રૂપે એ કરીને મોકલવી પડતી હોય છે. પણ પોતાના ઘરના આંગણે જ જ્યારે આપણે ઉત્સવ આપણા ઘરના આંગણે જ દસ દિવસ મનાવે છે, તો શું કામ નહીં કરીને આપણે આપણા ઘરના આંગણે જ આવું આયોજન રાખીએ કે ત્યાં જ વિસર્જન કરી અને એના જે કહેવાય કે માટી જ છે તો એના બીજો નાનો ખાડો કરી ત્યાં બાજુમાં એને પછીથી મૂર્તિને આપણે ત્યાં સમાવેશ કરી, બરાબર છે, અને ત્યાં કોઈ સારું એવું વૃક્ષ, જે પણ આપણે મનપસંદ વૃક્ષ, અને બાળકોના હાથે જ એનું વૃક્ષારોપણ કરાય કે જેથી કે ભાઈ આ વર્ષના આપણે ગણપતિજીના સ્થાપનની, બરાબર છે, વિસર્જનની જગ્યા, તો એને એક એની જોડે આત્મીયતા કેળવશે અને એ વૃક્ષ પ્રેમી પણ થશે અને પ્રકૃતિ પ્રેમી પણ થશે. તો એનું જે કહેવાય કે વર્ષો સુધી એની લાગણીઓ વધતી જશે, જેમ જેમ વૃક્ષ મોટું થતું જશે એમ એની લાગણીઓ એની સાથે જોડાતી જશે અને દર વર્ષે એક એક વૃક્ષ એ રીતે ગણપતિજીના વિસર્જનની જગ્યાએ જે વૃક્ષ વવાતા જાય તો એ જે આપણા ઘરની આજુબાજુનું વાતાવરણ એ એકદમ સુંદર થઈ જશે અને પ્રકૃતિ આપણને જે સંદેશો છે, બરાબર છે, અને જેના માટે તંત્ર છે, સરકાર છે, high court, supreme court, national green tribunal, બધાના આ જ આશય છે કે ભાઈ આપણે પ્રકૃતિ તરફ વળીએ તો એ ખરા અર્થમાં આશય આપણો પૂરો થાય. તો એ જ આશા છે બધાની જોડે અને આજે ખૂબ આનંદ થયો કે અમે આના ભાગ બની શક્યા, તો આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ધન્યવાદ.